નમસ્તે મિત્રો મિત્રો જો તમે પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે સત્તરમો હપ્તો ક્યારે આવશે તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સત્તરમો હપ્તો ક્યારે આવશે, ચાર હજારનો હપ્તો કોને મળશે અને મિત્રો ખેડૂતો વર્ષે બેતાલીસ હજારનો લાભ કઈ રીતે લઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના ખાસ કરીને ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ભારત સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, ત્યારે દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાનો લાભ લઈ રહ્યા છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કર્યો હતો. સોળમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં ચાલો જાણીએ કે સરકાર ક્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો બહાર પાડી શકે છે. તો મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો ભારત સરકાર ચૂંટણી પછી જૂન અથવા જુલાઈ મહિનામાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જો કે હપ્તાના નાણાં ક્યારે ટ્રાન્સફર થશે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરી નથી. મિત્રો, હવે જોઈએ કે ચાર હજારનો હપ્તો કોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજુ સુધી સોળમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળી શકે છે. અને મિત્રો, હવે જોઈએ કે ખેડૂતો ઘર બેઠા વર્ષે બેતાલીસ હજાર રૂપિયા કઈ રીતે મેળવી શકે. તો મિત્રો, જે ખેડૂતો આ બે યોજના જેમ કે પી એમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પી એમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, તમને આ બે યોજનાનો લાભ મળે છે કે નહીં તે તમે નીચે કમેન્ટ કરાવી અને જણાવી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.